હાલો મિત્રો, હું છું વનરાજ માંડલિયા અને આજે હું ફરીથી આવી ગયો છું તમારા માટે એક નવો વિડીયો લઈને. તો મિત્રો, આજે હું તમને એક એવી માહિતી આપીશ જે ખરેખર ઉપયોગ આવે એવી છે, કારણ કે હું આજે તમને એવી જગ્યા બતાવીશ જ્યાં લાખો માણસોના દુઃખ દૂર થાય છે. તો આજે હું તમને એ જગ્યા બતાવવાનો છું, તો વિડીયોમાં તમે બધાય જોડાઈ રહેજો અને વિડીયોને આગળ શેર કરજો. તો ચાલો હું તમને એ જગ્યા લઈ જાઉં. તો મિત્રો, અત્યારે હું એ જગ્યાએ આવી ગયો છે જે જગ્યાની હું તમને વાત કરતો હતો. આ છે અમારા ગામના દેવા બાપાનું મંદિર. તો હાલો હું તમને પહેલાં દેવા બાપાના દર્શન કરાવી દઉં, પછી દેવા બાપાના પરચા વિશે તમને આગળ માહિતી આપીશ. પણ વિડીયો પૂરો જોજો જેથી તમને પૂરી માહિતી મળે. તો તમને જણાવી દઉં કે અહીંયા દેવા બાપાના મંદિર આવવાથી જો કોઈને ખરજવું થયું હોય તો એ મટી જાય છે. અને એના માટે તમને અહીંયા કાંઈક ટેક આપવામાં આવે જે ભભૂતિ કાયમી માટે લગાડવાની હોય, અને બીજા નંબરમાં કે કોઈ કેમિકલવાળી વસ્તુ તમારે નહીં વાપરવાની. જો આ બધી તમે અહીંયા જે ટેક આપે એ પૂરી કરશો તો તમારું ખરજવું ચોક્કસપણે મટી જશે. અને બીજી વાત તમને જણાવી દઉં કે અહીંયા મંદિરે કોઈ પણ જાતના કોઈને પૈસા માંગવામાં આવતા નથી, કારણ કે અહીંયા સેવાનું કામ થાય છે. તો કોઈ પણ માણસોને તકલીફ હોય તો અહીંયા જરૂર આવવું જોઈએ. તો હાલો મિત્રો, હવે તમને રતા બાપા પાસે દેવા બાપાની થોડી ઘણી માહિતી અપાવું, કારણ કે રતા બાપા અહીંના ઉપાસક છે.
એના આગળ માહિતી એક જ કે આ ભભૂતિ વિના કાંઈ વસ્તુ થતી નથી. તો એ આ બાપો સેવા કરે છે એટલું જ, એમાં આને બીજું તો કાંઈ છે નહીં આના આગળ. કોઈ આવે દુઃખી એના જેબથી કામ કરી લેવાનું, ભગવાન કરવા દે ત્યાં સુધી.
અહીંયા માણસોને ઘણા માણસને એવો આવે કે આપણે ખરજવા થયા હોય, ગમે એટલી દવા લઈએ પણ ખરજવા મટતા નથી.
હા, તો એ મટી જાય, મટતા નથી, પણ આ મટાડે, આ બાપો મટાડે ભાઈ,
હા, તો મિત્રો હવે તમે જોયું કે અત્યારે આ સમયમાં કરજુગના સમયમાં દેવા બાપા કેટલા પરચા પૂરે છે. જે કોઈ પણ વ્યક્તિને ગમે એવું ભયંકર ખરજવું હોય ને તો અહીંયા મંદિરે આવવાથી અને ભભૂતિ લગાડવાથી આ ખરજવું દૂર થઈ જાય છે.
હા, તો મટી જાય, મટી
પણ તમારે પહેલાં અહીંયા એકવાર આવવું પડે. અહીંયા ઘણી જગ્યાએથી માણસો, દેશ અને વિદેશમાંથી પણ માણસો આવે છે.
વિદેશના આવે છે.
હા, ઘણી જગ્યાએ ફોરેનના માણસો પણ અહીંયા આવે છે. પણ અત્યારે સમય એવો છે કે આ મંદિર વિશે કોઈએ કોઈ વિડીયો બનાવેલ નહોતો, તો મને એમ થયું કે પહેલાં આપણે આ એક આના વિશે વિડીયો એક બનાવી. અને કોઈ એવા માણસો હજી ઘણા બધા એવા માણસો છે કે જેને ખબર નથી કે આ જગ્યા કયા ક્યાં આવેલી છે ને કયા ગામમાં આવેલી છે. તો હવે હું તમને આ ગામનો આ મંદિર કઈ જગ્યાએ આવેલું છે એની તમને માહિતી આપી દઉં કે આ જામનગર જિલ્લાના ધ્રોલ તાલુકામાં હમાપર ગામ આવેલું છે, જ્યાં હમાપર અંદાજે 10થી 12 કિલોમીટર થાય છે. જ્યાં અત્યારે આ માલધારી સમાજના દેવા બાપા છે જે હાજરા હાજર કામ કરે છે. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક આગળ શેર કરજો, કારણ કે તમારા વિડીયો શેર કરવાથી ઘણા બધા માણસોની તકલીફ દૂર થાય છે. તો મહેરબાની કરીને આ વિડીયો આગળ મોકલજો.